રાજ્યમાં બોગસ તબીબોની સંખ્યા વધતી જઈ રહી છે. રાજકોટના કુવાડવા રોડ પર આવેલા ફાડગંદ ગામેથી બોગસ તબીબ ઝડપાયો. હર્ષદભાઈ ઉર્ફે કાનાભાઈ પ્રાગબજીભાઈ ચોટલિયા નામનો શખ્સ છેલ્લા એક વર્ષથી ડોક્ટર બનીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. ભાડાના મકાનમાં ક્લિનિક ચલાવતો હતો. એસઓજીએ હોસ્પિટલના સાધનો, એલોપેથિક દવાઓ, ઇન્જેક્શન સહિતનો કુલ દસ હજાર નવસો નેવ્યાસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ગઈકાલ તારીખ ઓગણત્રીસમી જુલાઈના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ જેએમ કૈલા પોતાના ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેઓને માહિતી મળેલ કે ફાડદંગ ગામે એક ઈસમ હર્ષદ ઉર્ફે કાનાભાઈ પ્રાગજીભાઈ ચોટલિયાનાનો બોગસ ડૉક્ટર તરીકે ડૉક્ટરી કરી રહેલ છે તેવી માહિતી મળતા તેઓની ટીમ સાથે ત્યાં પહોંચી ગયેલ અને તેઓને ત્યાં તપાસ કરતા આ સદરી ઈસમ મળી આવેલ અને જેની પૂછપરછ કરતા તેની પાસે તબીબી પ્રેક્ટિસનું કોઈ સર્ટિફિકેટ મળી આવેલ નહીં, જેના આધારે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ ફરિયાદ આપી કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી આગળની તપાસ કલાવા કુવાડવા રોડ પોલીસ કરી રહેલ છે.